તમામ બેઠકો ઉપર પત્રકારો શું માની રહ્યા છે એ પોલ માત્ર ને માત્ર આપની ચેનલ ABP Asmita ઉપર. વાત બનાસકાંઠા લોકસભા બેઠકની કરીશું. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, એકમાત્ર બેઠક જ્યાં બંને મહિલાઓ વચ્ચે જંગ છે. રેખાબેન ચૌધરી જે ભાજપના ઉમેદવાર અને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર. પાંચમાંથી બે પત્રકારોનું માનવું છે કે આ બેઠક ઉપર રેખાબેન ચૌધરી જીતી શકે છે અને પાંચમાંથી ત્રણ પત્રકારોનું માનવું છે ગેનીબેન ઠાકોરની જીત, એટલે કે કોંગ્રેસની જીત બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર થઈ શકે છે. 33,000 મતથી ગેનીબેન ઠાકોરની જીતનું અનુમાન પણ પત્રકારોએ વ્યક્ત કર્યું છે. જુહી, આ એકમાત્ર બેઠક કે જ્યાં પત્રકારોએ ગેનીબેન ઠાકોર એટલે કે કોંગ્રેસની જીતનું અનુમાન વ્યક્ત કર્યું છે.
બિલકુલ ધ્વની, અહીં બનાસની બેન અને બનાસની દીકરી વચ્ચે જંગ છે અને સ્વાભાવિક રીતે કેટલાક પત્રકારો માની રહ્યા છે કે અહીં ગેનીબેનની પ્રચંડ જીત થશે, તો કેટલાક માની રહ્યા છે કે રેખાબેન ચૌધરીની જીત થશે. હિરેનભાઈ, શું લાગે છે, આ વખતે ટફ પડવાનું છે?
જો બંને બહેનોની સરખામણી કરીએ ને તો બંને બહેન પાસેનું ભાથું અલગ અલગ છે. ખાસ કરીને જોઈએ તો રેખાબેનની વાત કરીએ તો રેખાબેન પાસે નરેન્દ્રભાઈ મોદીનું આશીર્વાદ પણ છે. નરેન્દ્રભાઈ મોદીના કાર્યોની ખાસ કરીને જે ગાથા છે એ ગાથા એ લઈને ચાલી રહ્યા છે, વિકાસની ગાથા લઈને ચાલી રહ્યા છે. અને એમનું પોતાનું વ્યક્તિગત જે સેવાનું કાર્ય છે એ ઘણા વર્ષો જૂનું લોકોમાં ખાસ કરીને સુવાસ પ્રસરાવે એવું રહ્યું છે. એટલે રેખાબેનની જીત નિશ્ચિત છે. અને ગેનીબેને માત્ર હોબાળાઓ કર્યા છે અને એમે જે રીતે એમની વાત કરવાની શૈલી છે અથવા જે રીતે કોઈપણ વાતને મૂકે છે ત્યારે પોતાની પક્ષની કોઈપણ વાત અથવા પક્ષના કોઈપણ કાર્યો વિશે અથવા પક્ષ શું કરવા માગે છે એ બાબત નહીં, પરંતુ સતત વિવાદમાં રહેવાનું કાર્ય કર્યું છે. રેખાબેન પાસે કાર્યકરોનો જે પ્રકારનો સપોર્ટ છે એ સપોર્ટ ટ્રિમેન્ડસ સપોર્ટ છે અને એ સપોર્ટના કારણે અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યો છે એ રાજ્ય સરકારના કાર્યો હોય કે કેન્દ્ર સરકારના કાર્યો હોય, તમામ કાર્યોનું ભાથું છે એમને જ્વલંત જીત અપાવવાનું છે એ નિશ્ચિત છે.
ઓકે, આ એક જ બેઠક એવી છે કે જ્યાં પત્રકારોમાં પણ મત મતાંતર જોવા મળી રહ્યું છે. ચિંતનભાઈ, આપની પાસે આવીએ. આપને શું લાગે છે, આ વખતે બેન ભારે પડશે કે દીકરી?
પોપ્યુલારિટીની વાત કરીએ તો ગેનીબેન હું માનું છું ત્યાં સુધી રેખાબેનની સામે મેદાન મારી જાય છે. ભાઈ હિરેનભાઈએ કહ્યું કે નરેન્દ્રભાઈનો એમની ઉપર આશીર્વાદ હતો બેન રેખાબેન ઉપર, એટલે રેખાબેનના માટે, એટલે બનાસકાંઠા માટે ભાજપના ઉમેદવાર નરેન્દ્ર મોદી હતા, રેખાબેન નહોતા, એવું લગભગ એમનું કહેવાનું હું તારણ કાઢું છું. અને એની સામે ગેનીબેને તમે જુઓ કે ક્રાઉડ ફંડિંગ કર્યું ને એમાં 27 લાખ રૂપિયા જેવી રકમ એમણે ભેગી કરી, એટલે એની ઉપરથી તમે અંદાજ આંકી શકો કે પોપ્યુલારિટી કઈ બાજુની હશે. અને બંને તરફે લડાઈ પણ જુઓ તો મને એવું લાગે છે કે ખૂબ જબરદસ્ત બંને મહિલાઓ વચ્ચે આ હરીફાઈ હતી. અને વોટિંગ પેટર્ન પણ મને એવું લાગે છે કે ક્યાંક લગભગ બંને જે કમ્યુનિટી વચ્ચે પણ આ એક લડાઈ હતી, લડાઈ ના કહી શકાય પણ ચૂંટણી જે હતી એમાં ઠાકોર વર્સિસ ચૌધરી એવું સમીકરણ જ્ઞાતિનું થયું. તો એમાં મને એવું લાગે છે કે વોટિંગ પેટર્નમાં જે દેખાય છે એ પ્રમાણે ગેનીબેન એમનો હાથ અત્યારે ઉપર હોઈ શકે. અને એ જ વસ્તુ અહીંયા જોવા મળી કે જે પત્રકારોનો જે પોલ છે એમાં આ પહેલી સીટ અત્યાર સુધીની જોઈએ છે કે જેમાં કોંગ્રેસને પત્રકારોએ એક બેઠક આપી છે, તો હું માનું છું ત્યાં સુધી ગેનીબેનનો હાથ આ બેઠક ઉપર ઉપર કહેવાય, કોંગ્રેસ અહીંયા કદાચ જીત મેળવી શકે.
એટલે કોંગ્રેસની જીત અહીંયા લાગી રહી છે, એટલે ગેનીબેન આ વખતે બાજી મારી શકે છે એવું પત્રકારો માની રહ્યા છે. ધ્વની.
બિલકુલ, જાયન્ટ કિલર માનવામાં આવે છે ગેનીબેન ઠાકોરને. હવે આગળ વધીશું, પત્રકારોના પોલમાં કઈ લોકસભા બેઠક આવે છે તેના ઉપર નજર કરીશું. પાટણ લોકસભા બેઠક, જ્યાંથી ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારો, સક્ષમ ઉમેદવાર બંને, ભરતસિંહ ડાભી અને ચંદનજી ઠાકોર. ભારતીય જનતા પાર્ટીએ ભરતસિંહ ડાભીને ટિકિટ આપી ફરી એક વખત અને કોંગ્રેસે ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા. પાંચમાંથી ત્રણ પત્રકારોનું માનવું છે ભરતસિંહ જીતી શકે છે અને પાંચમાંથી એક પત્રકારનું માનવું છે ચંદનજી જીતી શકે છે. એક પત્રકારનું કહેવું છે કે કંઈ કહી ન શકાય. લીડની વાત કરીએ, 76,000 મતથી ભરતસિંહની જીતનું અનુમાન પત્રકારોએ વ્યક્ત કર્યું છે. બંને દિગ્ગજો છે જુહી, અને બંને વચ્ચે ખરાખરીનો જંગ છે.
બિલકુલ ધ્વની, અહીં ચંદનજી ઠાકોર અને ભરતસિંહ ડાભી વચ્ચે સીધો જંગ છે. ચંદનજી ઠાકોર તો ઘણી વખત પાઘડી પણ પ્રજા સમક્ષ મૂકતા અને મત માંગતા નજરે પડ્યા હતા. યમલભાઈ, શું લાગે છે આ વખત?
કોંગ્રેસે એના ડીએનએમાં જે છે એ પ્રમાણે જ્ઞાતિવાદના આધારે ચૂંટણી લડી છે. ભારતીય જનતા પાર્ટીએ વિકાસના આધારે ચૂંટણી લડી છે. ભારતીય જનતા પાર્ટીએ એના કાર્યકરોની ક્ષમતા અને એમની મહેનત પર ચૂંટણી લડી છે અને નરેન્દ્રભાઈ મોદીનો ચહેરો છે જે મોટામાં મોટી અમારી એસેટ છે. તો આ બધું જોયા પછી કોંગ્રેસે જ્ઞાતિના ધોરણે વિભાજિત કરવાનો 26એ 26 સીટમાં પ્રયત્ન કર્યો અને વર્ષોથી કરતા આવ્યા છે અને જ્યારે સારું ચાલતું હતું ત્યારે જીતતા હતા ખરા, પણ હજુ એ એમની જે ફોર્મ્યુલા છે હવે ફેલ થઈ ગઈ છે. એ ફોર્મ્યુલા દેશભરમાં ક્યાંય ચાલતી નથી, પણ કોંગ્રેસ એ છોડી શકતી નથી કારણ કે એમની પાસે કોઈ પોઝિટિવ એજન્ડા જ નથી. અને એ પાટણમાં દેખાશે. પાટણમાં અને બનાસકાંઠામાં એમણે જે જ્ઞાતિવાદ ફેલાયો છે એનો લોકોએ ખૂબ તગડો જવાબ આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટી મોટી લીડથી બંને સીટો જીતશે.
ઓકે, એટલે કોંગ્રેસે જ્ઞાતિવાદ ફેલાયો છે અને ભારતીય જનતા પાર્ટી જીતશે. આપને શું લાગે છે, ચંદનજી ઠાકોર આ વખતે બાજી મારી જશે?
એ તો હું પછી જવાબ આપું, પણ મલયભાઈ જેવા સિનિયર નેતા આટલી સરસ ડિબેટની અંદર કોમવાદનો શબ્દ વાપર્યો તો એમને વાપર્યો, ન વાપરવો જોઈએ. લોકસભામાં કોઈ કોમવાદ નથી ચાલતો, 7-8 વિધાનસભાઓ આવતી હોય છે. પણ ભાજપની જે પરંપરા છે કે ભ્રામક પ્રચારના આવી ગાંડી વાતો કરવી, આજે પાઘડી ઉતારીને મત માગવાની વાત આવી, એમાં કોમવાદ ક્યાં આવ્યો? જેને ઇતિહાસ જ ખબર ના આવે ગુજરાતનો કે પાઘડી ઉતારવી એ સામેવાળાને વિનંતી કરવાનો શબ્દ થાય, એમાં કોમવાદ ના થાય. મલયભાઈને કદાચ ગુજરાતનો ઇતિહાસને પરંપરા ઉત્તર ગુજરાતની નહીં ખબર હોય. પાઘડી ઉતારવી આપણી અસ્મિતા ચેનલ પરથી મારી વાત સાંભળતા હશે લોકો કે પાઘડી ઉતારવી એ માન સન્માન છે કે ભાઈ મારું ધ્યાન રાખજો, હું વિનંતી કરું છું. ઠીક છે, એમને કોમવાદની વાત કરી પણ મારે એમાં નથી પડવું. ચંદનસિંહ ઠાકોર વિજય નિશ્ચિત થઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના આપના માધ્યમથી વિનંતી છે કે લોકસભામાં કોમવાદ ન હોય. આટલી મોટી લોકસભા હોય, એમાં દરેક જ્ઞાતિના લોકો હોય, આવી વાત ન કરવી જોઈએ.
તો પાટણ લોકસભા બેઠક પર તો કોંગ્રેસ પોતાની જીતના દાવા કરી રહ્યું છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારની જીતના દાવા કરી રહી છે. જીતવાની.
સાબરકાંઠા લોકસભા બેઠક, તુષાર ચૌધરી વર્સેસ શોભનાબેન, અને શું કહી રહ્યા છે પત્રકારો? કોની થશે હાર, કોની થશે જીત? શોભનાબેન બારૈયા 25 વર્ષથી શિક્ષક તરીકે તેમણે ફરજ બજાવી અને હમણાં જ તેમણે નિવૃત્તિ જાહેર કરી છે. 5માંથી 4 પત્રકારોનું માનવું છે કે શોભનાબેન જીતશે અને 5માંથી 1 પત્રકારનું માનવું છે કે કોંગ્રેસના આ દિગ્ગજ ચહેરા એટલે કે તુષાર ચૌધરી જીતશે. સરેરાશ 62,000 મતથી શોભનાબેનની જીતનું અનુમાન પત્રકારોએ વ્યક્ત કર્યું છે. શોભનાબેન એટલે એ જ ચહેરો કે જે કોંગ્રેસના જ એક નેતાના, પૂર્વ નેતાના પત્ની છે, જે હવે ભાજપમાં જોડાયા છે. જુહી.
બિલકુલ ધ્વની, સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટીએ ભીખાજી ઠાકોરને ટિકિટ આપી, પરંતુ વાદ વિવાદ થયો અને પછી ઉમેદવાર બદલાયો અને શોભનાબેન બારૈયાને પછી ટિકિટ આપી. ત્યારબાદ પણ ઘણો વાદ વિવાદ થયો, પરંતુ બધું થાળે પડી ગયું. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીમાંથી શોભનાબેન બારૈયા જીતના દાવા કેટલા પ્રબળ?
બિલકુલ પ્રબળ. એક મહિલાને ટિકિટ મળી છે એટલે જબરજસ્ત રીતે એ વિસ્તારની અંદર મહિલાઓમાં પણ મોટો ઉત્સાહ જાગ્યો છે. અને જે મહેન્દ્રભાઈ બારૈયા છે એમનું પણ પોતાનું ભૂતકાળનું એ વિસ્તારમાં કામ બોલે છે, એટલે આ બધું સાથે મળ્યું છે. વત્તા જેમણે ટિકિટ પોતે પાછી આપી દીધી એવા ભીખાભાઈએ પણ ખભે ખભા મિલાવીને કામ કર્યું છે. એટલે ત્યાં એવું દર્શાવવામાં આવતું હતું પહેલાં કે બળવો થયો ને આમ ને તેમ, પણ કશું થયું નહીં.
પણ નારાજગી હતી, કાર્યકર્તાઓમાં નારાજગી.
નારાજગી ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે થોડી ઘણી પણ હોય પણ તરત જ પક્ષનો જે આદેશ હોય એ પ્રમાણે કામગીરી શરૂ થઈ જાય છે. અને એમાં એવું નથી હોતું કે છેક સુધી ટાંગા ખેંચ કરીને ઉમેદવારને હરાઈને જ છૂટકો કરે. એ પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં નથી, જે કોંગ્રેસમાં મેં અનુભવી પણ છે. એટલે એ સ્થિતિ નથી ત્યાં. એના કારણે બેનનું જીતવું નિશ્ચિત છે.
ઓકે, તુષાર ચૌધરી વિશે કોંગ્રેસ ના પ્રતિનિધિ શું માને છે?
હિમાંશુભાઈએ કહ્યું કે કમલમના અંદર ટોળે ટોળા વિરોધ કરવા આવ્યા હતા, એ ભાઈને ખબર નહીં હોય કદાચ કે વિરોધ કરવા જ્યારે બેનને ટિકિટ મળી ત્યારે કમલમમાં કેટલા મોટા ટોળે ટોળા વિરોધ કરવા આવ્યા હતા. એટલે આ વખતે અમારે વિરોધ નથી ને અમારા ત્યાં શિક્ષિતને એમએલએ તરીકે એમને ખૂબ વર્ષોથી ત્યાં કામ કર્યું છે, એટલે એવા સારા કેન્ડિડેટને કોણ મત ન આપે? જ્યાં અંદરો અંદર જે સીટમાં ઝઘડાઓ થતા હોય અને એને કેન્ડિડેટને મત આપશે કે તુષારભાઈને આપશે? એટલે હું માનું છું ત્યાં સુધી આ વખતે બિલકુલ તુષારભાઈ જીતવાના છે. ઝઘડાઓ બધા આ વખતે એમના પક્ષે છે. અમે તો એકદમ શાંતિપૂર્ણ રીતે, શાંતિથી, ખૂબ સારી રીતે બધા જ કાર્યકર્તાઓએ સાથે મળીને ઇલેક્શન લડ્યું છે અને લોકોના જનહિતના મુદ્દા સાથે અમે ઇલેક્શન લડ્યું છે. વાત વિકાસની કરે છે, પણ વિકાસનો મુદ્દો ના આટલા મોટા લીડરો, ઇવન પ્રધાનમંત્રી પણ જ્યારે ગુજરાતની અંદર આવ્યા તો વિકાસનો એક પણ મુદ્દો નથી બોલી શક્યા ગુજરાતની અંદર કે અમે આ કર્યું છે, આ કર્યું છે. અમે તો અમારી મોટી પત્રિકા લઈ અને ન્યાયની વાતો લઈ અને અમે ગુજરાતની અંદર પ્રચાર કર્યો છે અને અમે એ મુદ્દા ઉપર લોકોના મત માગ્યા છે, નહીં કે લોકોના ભેંસો અને મંગળસૂત્ર ઉપર મત માગ્યા છે.
માત્ર ખાલી એવી જાહેરાતો કરી કે તમારી ભેંસ લઈ જશે કોંગ્રેસ, તમારા મંગળસૂત્ર, એમને એમના મંગળસૂત્રની ચિંતા નથી કરી અને બીજી બહેનોની મંગળસૂત્રની ચિંતાઓ કરી છે. એટલે ખાલી ને ખાલી ભ્રામક પ્રચારો થયા છે, ખાલી વાતો થઈ છે. પ્રધાનમંત્રીને ન શોભે એવા ભાષણો ગુજરાતની અંદર આવીને કહ્યા છે. આપણને એવું લાગે કે આપણા ગુજરાતના, જેમ બીજેપી કહે છે કે ગુજરાતના પનોતા પુત્ર, તો પનોતા પુત્ર જ્યારે ગુજરાતની મહિલાઓની સમસ્યા હોય ત્યારે એમના મોઢા સીવાઈ જાય છે. એ પાટીદાર સમાજ હોય, એક ક્ષત્રિય સમાજ હોય, એક દલિત સમાજની મહિલા ઉપર બળાત્કાર કે ઘટનાઓ બને છે ત્યારે નરેન્દ્ર મોદી આપણા કહેવાય કે પનોતા પુત્ર ગુજરાતના, ત્યારે એમના મોઢા સીવાઈ જાય છે, ત્યારે તો મોઢામાંથી કોઈ શબ્દો નથી નીકળતા અને વાત કરે છે મંગળસૂત્ર અને ભેંસો ચોરી જશે. આવી તો કંઈ વાહિયાત વાતો હોય? આ ભાષણ કરવાની વાતો છે? પ્રધાનમંત્રીએ કહેવું જોઈએ કે આવનારા દિવસોમાં અમે આવીશું તો આ કરીશું, આ કરીશું. જેમ કોંગ્રેસે ન્યાયપત્ર લઈને લોકોને સમજ ગઈ હતી એવી રીતે મતો માંગવાના હોય.
એટલે કોંગ્રેસ દાવા કરી રહ્યું છે કે તુષાર ચૌધરીને આ વખતે લીડ મળશે અને જીત મળશે અને આ તરફ ભાજપનો આંતરિક કકળાટ તેમને ખાઈ જશે એવું ગીતાબેનનું માનવું છે. હવે આગળ કઈ બેઠક છે ધ્વની?
એ બેઠક કે જેની ચર્ચા આ ચૂંટણીમાં સૌથી વધારે થઈ છે, રાજકોટ લોકસભા બેઠક, જેની ચર્ચા આ ચૂંટણીમાં સૌથી વધારે ઉમેદવારોના કારણે પણ ભાજપે પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી અને એટલે કોંગ્રેસે આપી પરેશ ધાનાણીને ટિકિટ. 5માંથી 4 પત્રકારો માની રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા જીતશે. કોઈ પત્રકાર એવું નથી માનતા કે પરેશ ધાનાણીની જીત રાજકોટ લોકસભા બેઠક ઉપર થશે. એક પત્રકારનું કહેવું છે કે કંઈ ન કહી શકાય. 1 લાખ મતથી રૂપાલાની જીતનું અનુમાન પત્રકારો લગાવી રહ્યા છે. જુહી.
બિલકુલ ધ્વની, હાઈ પ્રોફાઇલ બેઠક રાજકોટ લોકસભા બેઠક, જ્યાંથી પરસોત્તમ રૂપાલા વર્સેસ પરેશભાઈ ધાનાણી છે અને પત્રકારો 5માંથી 4 કહી રહ્યા છે કે પરેશ ધાનાણી નહીં જીતે, પરસોત્તમ રૂપાલાને આટલા વિરોધ બાદ પણ જંગી લીડ મળશે. આપનું શું માનવું છે?
નહીં, બિલકુલ. જો ત્યાં આગળ ક્ષત્રિય આંદોલન થયેલું, પરંતુ પુરુષોત્તમ રૂપાલાની પાછળ આખે આખું સંગઠન કામે લાગેલું. રાજકોટ જે છે એ જનસંઘ સમયથી ભાજપનો બહુ સ્ટ્રોંગ હોલ્ડ ધરાવતો આ લોકસભા બેઠક છે. આ બેઠકની અંદર તમે જોવા જાઓ કે કોંગ્રેસને કોઈ ઉમેદવાર ત્યાં નહોતા મળ્યા અને જે બહારથી લાવ્યા અમરેલીથી, એ ઉમેદવાર પરેશ ધાનાણીને પણ મનાવીને લાવવા પડ્યા. આ બેઠક ઉપર એમણે ઘણા પ્રયત્નો કર્યા અને છેલ્લી ઘડીએ કોંગ્રેસના ઉમેદવાર ત્યાં આવેલા. આ બેઠક ઉપર તમે જ્ઞાતિ સમીકરણ પણ જુઓ તો લેઉવા પાટીદાર, કડવા પાટીદાર, કોરી પટેલો છે, આ જે મતદારો જે છે ને એ મતદારોની અંદર છેલ્લા કેટલાય સમયથી ભાજપનો સ્ટ્રોંગ હોલ્ડ છે.
ત્યાં આગળ સ્ટ્રોંગલી ભાજપ જંગી લીડ જીતે એવી પૂરી શક્યતા છે. લીડ પણ એ લોકો મેળવશે, કારણ કે આ બેઠક ભાજપ માટે એક પ્રતિષ્ઠાની બેઠક બની ગઈ હતી, એટલે ભાજપે પૂરી તાકાત લગાવી દીધી છે. એટલે આ બેઠક ઉપર વધુમાં વધુ લીડ મળે એ પ્રકારના પ્રયત્નો ભાજપ સંગઠને કરેલા, પ્રચાર કરેલો અને કદાચ આ બેઠક કાલે જ્યારે ગણતરી હાથ ધરાય અને જ્યારે પરિણામ બહાર આવે ત્યારે આપણને ખ્યાલ આવશે કે કેટલી મોટી લીડ એ જીતા છે.
બિલકુલ, અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી કે જેના તમામ નેતાઓ અને તમામ જે ઉમેદવારો છે એ પણ 5 લાખથી વધુની લીડની આશા વ્યક્ત કરી રહ્યા હતા, દાવા કરી રહ્યા હતા, પરંતુ અત્યારે જે પત્રકારોનો પોલ સામે આવ્યો છે કે 5 લાખનો આંકડો નથી જોવા મળતો. ભલે જીત મળી રહી છે અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટીને પોલમાં, પરંતુ ક્યાંક 50,000, ક્યાંક 60,000, મેક્સ ટુ મેક્સ 1 લાખ સુધીની લીડ મળતી જોવા મળી રહી છે. શું કારણ? 5 લાખની વાતો ક્યાં ગઈ?
જી, એકચ્યુઅલી છે ને 5 લાખની વાત એવું નથી, એ કેલ્ક્યુલેશન બેઝ જ છે, કારણ કે કામ કરેલા છે. ભારતીય જનતા પાર્ટીએ વિકાસની રાજનીતિ કરી છે અને વિકાસ જોયું છે પબ્લિકે અને એના જ કારણે વોટ આપ્યા છે. અને મહિલાઓ આજે બઢી ચડીને આવી છે, યુવા છે એ લોકોએ પણ ખૂબ સારું વોટિંગ કર્યું છે. એટલે જે વિકાસની રાજનીતિના કારણે કેલ્ક્યુલેશન બેઝ અમારું જે કેલ્ક્યુલેશન હતું કે 5 લાખની લીડ લઈ રહ્યા છીએ. જેમ કે ફોર એક્ઝામ્પલ, આપણે 12thમાં કે 10thમાં બોર્ડની એક્ઝામ આપતા હોય તો ખબર હોય ને કે આપણે આખું વર્ષ કેટલું કામ કર્યું છે, એના અકોર્ડિંગ આપણે પર્સન્ટેજ કેલ્ક્યુલેટ કરતા હોઈએ છીએ કે 90% સ્કોર કરીશું કે 95% સ્કોર કરીશું. પણ જો આખું વર્ષ કામ જ ના કર્યું હોય તો ડેફિનેટલી આપણને ખબર છે કે આપણે કદાચ પાસ પણ નથી થવાના. સેમ વે ભારતીય જનતા પાર્ટી માટે એવું જ છે કે એટલું બધું સરસ 5 વર્ષ સુધી અમે કામ કરતા હોઈએ છીએ અને અમારો એક એક કાર્યકર્તા ગ્રાઉન્ડ લેવલ ઉપર હંમેશા કામ કરતું હોય છે અને કહેવાય દેવ દુર્લભ કાર્યકર્તા કહી શકાય, કારણ કે ગરમીની સિઝન આટલી કેવી હતી એ ટાઈમે પણ ખરા બપોરે પણ ગરમીમાં કામ કરતું હોય છે. તો ડેફિનેટલી જીત અમારી આવે છે.
ઓકે, એટલે અત્યારે ક્યાંય કોઈ જ ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ પણ 5 લાખના દાવાની વાત નથી કરી રહ્યા. ધ્વની, હવે કઈ બેઠક આગળ?
જી, રાજકોટ લોકસભા બેઠકની આપણે વાત કરી જુહી. પરસોત્તમભાઈ અને પરેશભાઈ બંને ઉમેદવાર રાજકોટ લોકસભા બેઠકના, પણ બંને મતદાર અમરેલી લોકસભા બેઠકના. અમરેલી લોકસભા બેઠક જ્યાં કોની થશે હાર અને કોની થશે જીત, શું કહી રહ્યા છે પત્રકારો? ભરતભાઈ સુતરિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, 5માંથી 4 પત્રકારોનું માનવું છે કે ભરતભાઈ સુતરિયાની અહીંયા જીત થશે. જેનીબેન ઠુમ્મર, 5માંથી 1 પત્રકારનું માનવું છે કે જેનીબેનની જીત થશે. 1 લાખ મતથી ભરત સુતરિયાની જીતનું અનુમાન પત્રકારો વ્યક્ત કરી રહ્યા છે. જુહી.
બિલકુલ, ધ્વની, જેનીબેન ઠુમ્મર કે પછી ભરતભાઈ સુતરિયા, ટૂંકમાં જ સવાલ કરી લઈએ, શું લાગે છે આ બેઠક પર, અમરેલી બેઠક?
અમરેલી એ ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું સારું કામ ધરાવતો ઉત્તર સૌરાષ્ટ્રમાંનો એક જિલ્લો હતો પહેલાં અને આજે પણ છે. બીજું કે જેનીબેને જિલ્લા પંચાયતના સભ્ય પ્રમુખ તરીકે કામ કર્યું હશે ચોક્કસ, પણ સંગઠન ત્યાં મજબૂત હોવાના કારણે દિલીપભાઈ સંઘાણી, પુરુષોત્તમ રૂપાલા, બાકી આંગળીના વેઢે જેટલા ઘણા બધા નેતાઓ ત્યાં હતા અને કાર્યકર્તાઓ હતા. એટલે હું નથી માનતો કે ભારતીય જનતા પાર્ટીને ત્યાં હારવાનો વારો આવે. જીતશે ચોક્કસ, 75,000 વોટે જીતે કે 1.25 લાખ મતે જીતે, પણ જીતશે જરૂર.
ઓકે, એટલે ભરતભાઈની જીત માની રહ્યા છે. કોંગ્રેસમાંથી જેનીબેન ઠુમ્મર ઘણું મોટું નામ અને એમને પણ પ્રચારમાં ઘણી બધી જગ્યાએ ક્યાંક આંસુ સરાવતા પણ જોયા, ક્યાંક ઇમોશનલ ટચ આપતા પણ જોયા.
ભાજપને ગેનીબેનને જેનીબેને એવું ગાંડું કરી નાખ્યું કે 26માંથી આ બે ઉપર દોડતા કરી નાખ્યા. હું અભિનંદન આપીશ આ બંને બહેનોને કે મહિલા શક્તિ આ બંને બહેનોએ, ગેની અને જેનીએ આખી ભાજપને દોડતી કરી નાખી. અભિનંદન. સાથે ભાજપવાળા તો મેં કીધું એમ અગાઉ ભલે બોલતા, પત્રકારશ્રીઓને પણ મારી વિનંતી છે. પાછળ એમ કીધું કે અમરેલીના ઉમેદવાર પરેશ ધાનાણી, પણ એમને એવું ના કીધું કે રૂપાલા સાહેબ પણ અમરેલીથી જ આવ્યા હતા. સ્વાભાવિક છે. હું તો એમ જ કહું છું કે કાલની સાંજ પડવા દો, આ ભાજપવાળા જ્યાં સુધી વ્યવસ્થિત નહીં હારે ને ત્યાં સુધી નહીં માને, કેમ કે આ લોકોને શીખવાડવામાં આવે છે ઘરસુતી આપણે ગુજરાતીમાં કહેવાય, કારણ કે જુઠ્ઠું બોલવું ને જોરથી બોલવું. અહીં જેટલા પણ ભાજપના છે ને ઘરે છે ને એ લોકો સવારથી સાંજ સુધી જ્યાં સુધી જુઠ્ઠું ના બોલે ત્યાં ઊંઘ નથી આવતી આ લોકોને. આ લોકો વ્યવસ્થિત રીતે હારશે ને પછી 6 મહિના 8 મહિના તો બહાર નીકળશે. જ્યારે કોંગ્રેસ તો નીચેથી આવેલો પક્ષ છે, પ્રજામાંથી, એ હાર જીતની પરવા નથી કરતો, પ્રજાના કામની ચિંતા કરે છે. ભારતીય જનતા પાર્ટી એ ભ્રામક પ્રચારથી ચાલતી પાર્ટી છે અને કોંગ્રેસ એ પ્રજાના નીચેના કામો કરતી પાર્ટી છે. હું આપના માધ્યમથી કહું છું અસ્મિતાના કે 5-25 વર્ષે સુધી ભલે ભાજપ હસતું અને રહેશે, પણ જશે તો ક્યારે ભાજપ નહીં આવે. કોંગ્રેસ ભૂતકાળ હતો દેશનો અને ભવિષ્યકાળ કોંગ્રેસ જ રહેશે, પણ એક વખત ભાજપ સત્તામાંથી ગયું તો ફરી ક્યારે પ્રજા નહીં લાવે, કારણ કે ભાજપની પોલ ધીમે ધીમે ખોલવા માંડી છે. એ લોકોનો ભ્રામક પ્રચાર, એમની કામગીરી. આવતીકાલે તમે કોંગ્રેસની મતોની ટકાવારીને કોંગ્રેસની સીટો જોઈ લેજો, ભારતીય જનતા પાર્ટીની ઊંઘ આરામ થઈ જશે.
આ વાત થઈ અમરેલી બેઠકમાં. આગળ હવે કઈ બેઠક છે જાણીએ ધ્વની પાસેથી. જી ધ્વની.
એવી બેઠક જુહી કે જ્યાં માત્ર જ્ઞાતિગત સમીકરણ નહીં, પેટા જ્ઞાતિગત સમીકરણ પણ ખૂબ ચાલે છે. તળપદા સમાજ, કોળી સમાજનું પેટા જ્ઞાતિગત સમીકરણ. સુરેન્દ્રનગર લોકસભા બેઠક, ભાજપે ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપી છે. ખૂબ ઓછા બોલ્યા છે ચંદુભાઈ શિહોરા, જાજી પ્રતિક્રિયા પણ તેઓ નથી આપતા. 5માંથી 3 પત્રકારો માની રહ્યા છે કે ચંદુભાઈની જીત થશે અને 5માંથી 2 પત્રકારોનું માનવું છે કે પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાની જીત થશે. 75,000 મતથી ચંદુભાઈ શિહોરાની જીતનું અનુમાન પત્રકારોએ વ્યક્ત કર્યું છે. જુહી.
બિલકુલ, અહીં કોળી વર્સિસ કોળીનો જંગ છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક જ્યાં ચંદુભાઈ શિહોરા વર્સિસ ઋત્વિકભાઈ મકવાણા છે. અહીં પણ ક્યાંક જાતિગત સમીકરણ લાગુ પડ્યા.
ચોક્કસપણે આ વસ્તુ એવી છે કે ત્યાં જે સુરેન્દ્રનગર છે એ કસમકસની લડાઈ છે. ચોક્કસપણે કોંગ્રેસે પણ ઘણું બધું સારું કર્યું છે. ચંદુભાઈ શિહોરાનું નામ ચોક્કસ છે, પરંતુ એની જે કાર્યશૈલી છે એમાં ઘણી બધી નારાજગી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં પણ ઘણી બધી નારાજગી હતી. અહીંયા જો સુરેન્દ્રનગરની બેઠકની હું વાત કરું તો ચોક્કસપણે અહીંયા કોંગ્રેસનો હાથ ઉપર રહે એવું છે.
બિલકુલ, સુરેન્દ્રનગર લોકસભા બેઠક જ્યાં 5માંથી 3 પત્રકારો માની રહ્યા છે કે ભાજપ જીતશે અને બાકીના 2 પત્રકારો કોંગ્રેસ તરફ છે.
જો સુરેન્દ્રનગરની બેઠક એવી છે કે જેની અંદર પણ વિવાદો થયા હતા, પણ હું એવું સમજુ છું કે જે પક્ષની આંતરિક વિવાદો છે એની સાથે પ્રજાને બહુ લેવા દેવા હોતા નથી. જો પ્રજાને એની સાથે લેવા દેવા હોત તો જેટલા પણ પક્ષ પલટો કરી અને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લોકો આવતા હોય અને પ્રજા હરાવતી હોત. એટલે પ્રજા જે છે એ રાષ્ટ્રીય ચૂંટણીની અંદર મોટાભાગે પક્ષ જોતી હોય છે, પક્ષનું નેતૃત્વ જોતી હોય છે. એટલે સુરેન્દ્રનગરની અંદર આપણને ફાઇટ સારી દેખાય છે, પણ જ્યારે મોટાભાગનો જે મતદાર, એમાં એક ખાસ અર્બન અને સેમી અર્બન મતદાર જે છે એ પાર્ટી અને નેતૃત્વ જોઈને વોટ કરે છે. એ જે તફાવત છે એ તફાવત ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી તરફ પરિણામ આપે એવું ચોક્કસ લાગે છે.
તો પત્રકારો ધ્વનિ માની રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી તરફ જ મત રહેશે અને પરિણામ પણ તેમના તરફી જ આવશે.